હેલો ડાયરાને રામ રામ સીતારામ, જય માતાજી. કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં જ હશો. મિત્રો, આપણે આવી ગયા છે ફરી આપણા ઊંચાવાળા ખેત, ઊંચાવાળા મતલબ ટેકરાવાળા ખેતરે અહીંયા આવી ગયા છે. અને આજ 5 દિવસથી આપણે આવવાનું બંધ કરી નાખ્યું હતું, કારણ કે આપણો એ દિવસનો વિડીયો કાલે હતો, આપણે વિડીયો આજે અપલોડ થયો. એમાં જોયું હતું કે માલ બહુ જ ખરાબ થઈ રહ્યો હતો, એટલે આવવાની ઈચ્છા જ નથી થઈ રહી. તો પણ આપણે આવી ગયા છે ફરી એકવાર આપણે ટેકરાવાળી વાડીએ. અને હવે જોઈએ આપણી વાડીમાં કેવો માલ રહ્યો છે. મારી આજે 25 દિવસની મહેનત પર પાણી ફરી ગયું છે, સમજી લો. માલ કશું દેખાતો નહીં, એટલે 25 વર્ષની સોરી 25 દિવસની મહેનત પર આપણે પાણી ફરી ગયું છે. કારણ કે આટલો બધો વરસાદ પડે એના કારણે કંઈ માલ બચ્યો નથી. તો પણ જેવું છે તેવું, તો પણ હજી એકવાર જીગર કરી અને ફરી એકવાર આપણે ખાતર છાંટી રહ્યા છે. થોડું થોડું ખાતર આપી દઈએ, બાય ચાન્સ આપણે કિસ્મત અને લક જામી જાય તો થોડી વાર અગર થઈ જાય પાલક થોડો પણ, તો આપણી મહેનત મજૂરી થોડીક બની જાય. બધું ભાજી હતી, ભાજી પણ વાવી, ત્યાં સામે જોયો એ પણ વાવેલી હતી, એ પણ ગુજરી જાય, ભાજી પણ ગુજરી ગઈ, કશું રહ્યું નથી. તમને જે જે રહ્યું તે થોડી વાર દેખાડું. અને થોડાક અમારે જો જયેશ અમારા પાર્ટનર અને મારા શાળા છાંટી રહ્યા છે ખાતર. હાય જય, કેમ છો? આજે એકદમ લાચાર થઈને અમે પહેલા દિવસે 5 જૂને અમે આ પાલક વાવ્યો હતો ને તાણા તો એટલી ખુશી હતી ને આપણે તમે આગળના વિડીયોમાં જોયો હશે કે કેટલો કેટલો આપણો પાલક મસ્ત ઉપજાવ હતો. અને હમણાં 5-7 દિવસ પહેલાં અહીંયા આપણે આ ટેકરાવાળી જમીન ખાલી પડી હતી, એમાં થોડીક ભેંસો આવી ગઈ ને એના કારણે થોડુંક દબાઈ ગયું. અને ફરીથી પાછો 72 કલાક વરસાદ એવો જબરજસ્ત પડ્યો અને આપણો પાલક એકદમ નાજુક ચીજ આવે અને ઝાપટથીને પણ જતો રહ્યો પાલક, એટલે કંઈ બચ્યો નથી પાલક. તો પણ આ થોડો થોડો જે છે એ આછો આછો પાલક છે, એમાં આપણે કરીએ હજી મહેનત બાકી, મહેનતથી છૂટવાની નહીં આપણે ખેડૂતને તે કહેતો એટલે આ નહીં તો બીજું, પણ એમાં મહેનત તો જરૂરી રાખવાની જ છે. તો આપણે મહેનત પણ ચાલુ જ છે. અત્યારે થોડું એવું લાગે છે કે આપણે ખાતર નાખી જોઈએ આગળ, ના ખાતર નાખતા પણ જો થોડો પાલક બની જાય તો આપણું કિસ્મત, ના બને તો કંઈ વાંધો નહીં, બીજી વાર અપનાવશું આપણે. આ આટલી બધી વરસાદની ઝાપટ ખાધા પછીનો પાલક હજી આવો દેખાય છે આપણને, એવો હજી લાગે છે, હજી એમ લાગે છે હજી એકવાર મહેનત કરી જાણીએ, જે થવું હોય એ થઈ જાય. બાકી પાલક તો છે, પણ મેન એક કે આ જમીન આપણા આવા ટેકડાવાળા વાવી છે ને એના કારણે ઉપજાઉ જમીન નથી, એટલે આ નહીં થાય કંઈ લાગે એવું નહીં. તો પણ આપણે હજી એકવાર ખાતર નાખી દઈએ. ભરી લો ખાતર, ભરી લો જલ્દી, એવું છંટાય એવું છાંટી દો. આપણે તો આ પાલક આ રીતનું થઈ ગયો છે. હવે કંઈ લાગતું નહીં તો પણ બે ભરોસા છે, હમણાં કંઈ લાગે નહીં આમાં કશું થાય, થઈ જાય તો સારું. વળી હજી એક વાત આપણે એમ ખેડૂતની તો હરેકની ઉમ્મીદ જ હોય કે હજી એમ કંઈ પણ થઈ જાય નહીં, આપણે છેલ્લા સુધીને આપણે એની વાટ જોતા આવીએ કે થઈ જશે, આજે નહીં તો કાલે થશે થશે. માલની ઉમ્મીદ એવી જ હોય આપણે. પહેલો પાલક આ રીતનો કંઈ હતો, જો આ રીતનો પાલક થયો હોય તો કંઈક સારું હતું. બાઈ જાણે આપણું કિસ્મત, ચાલો વાંધો નહીં.
આ સાઈડનો જો ઉપરનો પાલક, આમાં વધારે ભેંસો આવે આવી ગઈ હતી, એના કારણે બધો જતો રહ્યો પાલક. કંઈ નહીં, ચલાવવાનું આપણું કિસ્મત ચલવી નાખશું રે જેવું તેવું. અહીંયા જો આ ઘાસ ઘાસ થઈ ગયું છે બધું, કશું નથી રહ્યું. અને આજે પાણી તો ભરાઈ જ કરે છે કેટલા દાડાનું. આ રીતના આ રીતનો આ કોઈ કોઈ પાલક દેખાય તો એટલે એક આમ આશાનું કિરણ ઉમ્મીદ લાગે કે થોડું ઘણું થઈ જાય, બાય છે ને આપણે મળી જાય. તો પાછા જો અહીંયા ધારમાં તમે કીધું જોયા તો ધાણા પણ વાવેલા હતા, પણ ઝાપટ જ એટલી 72 કલાક વરસાદ એક લગાતાર પડે એટલે આ તો નાજુક ચીજ કહેવાય, આમાં કશું ના બચે. જો આ રીતના આપણા ધાણા હતા, ધાણા પણ આવી રીતે આ ધારમાં વાવ્યા હતા, કારણ કે આના વરસાદની ઝાપટ ના લાગે. આ લીલું લીલું દેખાઈ રહ્યું છે, બધા ધાણા હે, ઝાપટ લાગે નહીં એટલે આવા ઢારમાં વાવ્યા હતા. એટલે ખેતી તો અમે એવી રીતે કરી હતી કે પહાડી ઇલાકામાં બધા ખેતી કરે એવી શાયદ કરીએ, પણ આપણી પહોંચની બહાર છે કે આપણે ખેતી સપટ જગ્યામાં કરી રહ્યા હોય એટલે આપણે સપટ જગ્યામાં ખેતી કરી રહ્યા એટલે પહાડવાળામાં ફાવે નહીં, એટલે કંઈ નહીં ભાઈ ચાલ હેલો જોઈએ તો હું તો આ રીતની છે આપણી વાડી. અને મેન કે આપણે 25 દિવસની મહેનત પર પાણી ફરી ગયું છે અને ભગવાને જે કર્યું તે ખરું, કશું નહીં રહ્યું એટલે મૂળ પણ નહીં બનતું, પણ શું કરે આપણે તો ચાલી રાખવાનું. અહીંયા તો ભાજી પોંખી તમને દેખાડો, ભાજી પણ આપણે એટલી ઉગી છે, ઉપજાઉ જમીન નથી. મેન જે છે કે જમીન ઉપજાઉ ના હોય એટલે આવી રીતની ભાજી ચોંટી રહે. ઉપજાઉ જમીન હોય તો હાલ હમણાં ફટાફટ થઈ જાય ભાજી. આ રીતની બધી ભાજી વાવેલી છે, ત્યાં બધી ભાજી વાવી હતી પણ થાય છે તો સારું વળી. કાંઈ નહીં, આપણે તો હવે ક્યાં હાર માનવાની થઈ અહીંયા, નહીં તો કંઈ નહીં, બીજા આપણે વાડીમાં વાવશું. આ રીતની ભાજી હતી, તાંદળિયાની ભાજી વાવી હતી હારા મારી. કંઈ નહીં, મળશું પછી આપણે. આપણે તો ચાલુ રાખશું અહીંયા, નહીં તો બીજે ચાલુ જ રહેશું રે. હા, જયેશને હજી એકવાર કેમ કે આપણે ખાતર થોડુંક છાંટી દઈએ, બની જાય તો કરી નાખીએ આપણે. તો આજનો તમને આપણો આ નાનકડો વીડિયો બનાવી રહ્યા છે અને કંઈ બતાવવાની જરૂર નથી જે હે તે, પણ આપણે એક કન્ટેન્ટ આપણે યુટ્યુબ બધાને જણાવવાનું કે આવી રીતની વાડી કરી હતી, પણ આપણા 25 દિવસનો મહેનત પર ભગવાને અને વરસાદે પાણી ફેરવી નાખ્યું, કશું વાંધો નહીં. તો ફરીવાર તકદીરનો ખેલ છે, ભગવાન આપણાની એકલાની પડી હોય, ભગવાન આખી દુનિયાની પડી હોય, તો વાંધો નહીં, ચલાવ્યા કરવાનું. આ રીતનું છે આપણે. ચાલો હવે ખાતર પાણી થઈ ગયું. અને આ મિત્રો આપણે આજના થકી આજનો વીડિયો આટલો જ બને સમાપ્ત કરી નાખીએ, કંઈ મોટું જણાવવાની જરૂર નથી, જે છે તો થઈ ગયું તો થઈ ગયું. તો આપણી ચેનલમાં તમે બધા નવા આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને લાઇક કરજો, કમેન્ટ કરજો અને શેર પણ કરજો. હાલો તો મળીએ પછી આપણે. આ પાણી પણ ભર્યું છે, આવી રીતના ખાડા પણ ભરેલા છે. ચાલો તો મળીએ.